મારું નામ કિશોરસિંહ જેઠવા, કન્વીનર. શરદોત્સવ કાર્યક્રમ જે છે અમારો 3/10/2025ને શુક્રવારે બાલભવન ખાતે રાખેલ છે. 24મો આ શરદોત્સવ કાર્યક્રમ કરીએ છીએ. રાજપૂત સમાજમાં સૌથી મોટી ચેતના જગાડતી સંસ્થા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, રાજપૂત મહિલા સંઘ અને યુવા પાંખ દ્વારા આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ત્રણ ગ્રુપ હોય છે. 5થી 15 દીકરીબાનું એક ગ્રુપ, 16થી 25 દીકરીબાનું બી ગ્રુપ અને 26થી ઉપર સી ગ્રુપ. ત્રણેયમાં એમ 2થી 3 હજાર જેટલા બહેનો દીકરીઓ રમવા આવે છે અને દરેકમાં પ્રથમ ત્રણ નંબર અને વેલ ડ્રેસ આવે એને પણ આકર્ષક ગિફ્ટ ભેટ આપવામાં આવે છે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તરફથી અને સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ જસુભા જેઠવા તરફથી શિલ્ડ પણ આપવામાં આવે છે. અલ્પાહારની વ્યવસ્થા તમામ ભાગ લેનાર અને જોવા આવનાર રાજભા સતુભા જાડેજા તરફથી આપવામાં આવે છે. ઠંડા પીણાની વ્યવસ્થા મયુરસિંહ જાડેજા તરફથી આપવામાં આવે છે. આ ઉપરાંત ઘણા કાર્યક્રમો હોય છે અને આ વખતે મુખ્ય મહેમાનમાં અમારા અખંડ સૌભાગ્ય કોરાણી શ્રી મહારાણી સાહેબ ગોંડલ હવામહેલ ખાસ ઉપસ્થિત રહેવાના છે. હકુભા જાડેજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ અને રાજકોટના તમામ અગ્રણીઓ, દાતાઓ અને પોલીસ અધિકારીઓ, પ્રેસ પ્રતિનિધિઓ અને અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પૂરા ગુજરાતમાંથી દરેક જિલ્લામાંથી બધા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં આવનાર છે. મારી સાથે અમે સાંજ સમાચારની આજ પ્રેસની મુલાકાત આવ્યા છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.